પાટડી કડવા પાટીદાર હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દસાડાના સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું, જેમાં જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણનું દરેક મંડળ અને મંડળ મોરચા દ્વારા અભિવાદન સન્માન કરવામાં આવ્યું. જેમાં દસાડા પાટડી તાલુકા અનુસૂચિત જાતિ મોરચા ભાજપ ગ્રામ્યના હોદ્દેદારો દ્વારા નવનિયુક્ત બીજી ટર્મ પ્રમુખ પદેથી હિતેન્દ્રસિંહ ચૌહાણની સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના યશસ્વી પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી એ બદલ મોમેન્ટો આપી સન્માન અભિવાદન કરવામાં આવ્યું અને સ્થાનિક લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમાર સાહેબને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જેમાં પ્રવીણભાઈ વાણિયા, જેઠાભાઈ સોમેશ્વરા, સવજીભાઈ મકવાણા, દશરથભાઈ સેનવા, પાંચાભાઈ વાઘેલા, રાજવીર ભદ્રેશિયા, મહાદેવભાઈ મકવાણા, ગૌતમભાઈ પરમાર, દેવેન્દ્રભાઈ પરમાર આમ અનેક અનુસૂચિત જાતિ મોરચાના આગેવાનો અભિવાદનમાં જોડાયા. Reporter D કે મકવાણા, પાટડી.
તો આપણે કામ કરતા જ હોઈએ છીએ અને એટલે આપણે સક્રિય સભ્ય બન્યા છીએ. પણ સક્રિય સદસ્ય એટલે પાર્ટીની કોઈ પણ બાબત હોય, એ રાજ્ય સરકારની યોજના હોય, કેન્દ્ર સરકારની યોજના હોય, એ યોજનાના ઇમ્પ્લિમેન્ટમાં લોકો સુધી યોજના લઈ જવા માટે જે મધ્યસ્થી બને, પાર્ટીના સંદર્ભમાં, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના સંદર્ભમાં પાર્ટીનું, સરકારનું કે પાર્ટીના પદાધિકારીનું કોઈનું પણ કોઈ વ્યક્તિ ઘસાતું બોલે એ સહન ન કરી શકે, એનું નામ સક્રિય કાર્યકર્તા. બાબત એવી નથી કે આપણને પોતાને એવું લાગે કે સરકારે આ નથી કર્યું. દિલીપભાઈએ એકસો બાણું ત્રાણુંનો પ્રશ્ન રજૂ કર્યો. લોકો એવું કહેતા હતા, ચોવીસ ફેબ્રુઆરીએ મેં વિડીયોના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રી અને માનનીય અગ્ર સચિવ જયંતિ રવિ મેડમને મને એવું કહ્યું હતું કે આ એકસો બાણું ત્રાણુંનો તમારો પ્રશ્ન છે, બે મહિનાની અંદર અમે ઉકેલી આપીશું. અને મારી રૂબરૂમાં અગ્ર સચિવે કલેક્ટરને ફોન કર્યો હતો, અગાઉ કલેક્ટર અહીં હતા એને પણ ફોન કર્યો હતો અને એમણે કહ્યું હતું કે તમે આ એકસો બાણું ત્રાણુંનો પ્રશ્ન એનું સ્કીમ બનાવી અને અમારી પાસે લાવો, બે મહિનાની અંદર એનું કોઈ પણ સંજોગોમાં કદાચ સરકારે ઇન્ટરફિયર થવું પડે તો સરકાર ઇન્ટરફિયર કરી ઠરાવ કરી પરિપત્ર કરીને પણ એનું નિરાકરણ કરવાનું છે.
મેં ચોવીસ ફેબ્રુઆરીએ વીડિયો કર્યો એટલે મને થોડું સ્વાભાવિક એવું હોય કે સરકારી કામ છે, સાહેબે તો બે મહિના કીધા છે, પણ કદી કદાચ વળી આગુ પાછું થાય, એટલે વિડીયોની અંદર મેં એવું કહ્યું હતું કે આ ખેડૂતોનો એકસો બાણું ત્રાણું પ્રશ્ન છે, એ ત્રણ મહિનાની અંદર અમારી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ ઉકેલવાની છે, એની ખાતરી અમને આપી છે. આજે આનંદ સાથે, ગૌરવ સાથે કહેવું પડે કે ચોવીસમી ફેબ્રુઆરી અને આ આઠ એપ્રિલ, દોઢ મહિનાના ટૂંકા ગાળાની અંદર આ એકસો બાણું ત્રાણું નો પ્રશ્ન તો સોલ્વ થયો. એ નવી શરત નહીં, તમામ ગુજરાતની મહાનગરપાલિકા સિવાયની ગ્રામ્ય વિસ્તાર અને નગરપાલિકા કક્ષાની જે શહેરો છે એ તમામની નવી શરત એ જૂની શરતમાં ફેરવવાનું જો કોઈએ કામ કર્યું હોય, એક ઐતિહાસિક નિર્ણય કર્યો હોય, તો એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.